ચલો, મારા બ્લોગમાં સ્વાગત છે. આજે શાકભાજીના ભાવ જાણીએ શું છે. મેથી છે, 20 રૂપિયાની કિલો મેથી. પાલક છે જોરદાર, એકદમ ફ્રેશ, એ પણ 20 રૂપિયાનો કિલો. ગાજર છે, સ્પેશિયલ હલવાના ગાજર છે, હલવાના, 20 રૂપિયાના કિલો. બટાકા છે, એ પણ 20 રૂપિયાના કિલો છે આજે. કોબીજ છે, એ પણ 30 રૂપિયાનો કિલો છે. જુઓ છો તમે, પેન્સિલ વટાણા એકદમ ભરેલા દાણાવાળા છે, એ પણ 30 રૂપિયાના કિલો વટાણા છે આપણે, જે આપણે હોલસેલમાં 20 રૂપિયા લાવ્યા છે અને 30 રૂપિયા કિલો વેચવાના છે. વાલોર પાપડી છે 20 રૂપિયાની કિલો, જે આપણે 15 રૂપિયા લાવ્યા છે. રીંગણ છે 20 રૂપિયાના કિલો, જોરદાર રીંગણ છે, 15 રૂપિયા લાવ્યા છે રીંગણ આજે. મરચાં છે 40ના કિલો, એકદમ મોરા મરચાં. ડોલી રીંગણ છે એકદમ જોરદાર, 20 રૂપિયાના 530ના કિલો. ધાણા છે 30 રૂપિયાના કિલો, એકદમ લીલા લીલા ધાણા. મરચાં એકલા ખાલી મોંઘા છે, 60 રૂપિયાના કિલો. આદું છે, આજે આપણે 50નું કિલો લીધું છે, 60નું કિલો વેચવાનું છે આદું. જોઈ શકો છો તમે, શાકભાજીમાં છેતરાતા નહીં, ભાવ પૂછીને લેજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. આ આપણી શાકભાજીની લારી છે, જોઈ શકો છો. હવે આપણે વેચવા જઈશું ફટાફટ.
આઈ, તુવેર આઈ, વટાણા આઈ, વાલોર પાપડી આઈ, તાંદલજાની ભાજી આઈ, ગાજર આઈ, બટાકા આઈ, રીંગણ આઈ, વટાણા આઈ, કોબીજ આઈ, બટાકા આઈ.